નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકથી થતા મોત ખૂબ જ ચિંતા ઉપજાવી છે. એવા છે કે અત્યાર સુધી ગુજરાતમાં સુરતમાં હાર્ટ એટેકથી મોત થઈ રહ્યા હતા, ત્યારે હવે લાગે છે કે અરવલ્લી જિલ્લો મોતનો રેકોર્ડ તોડી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે દિવસમાં કુલ છ લોકોના હાર્ટ એટેક આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં બે દિવસમાં હાર્ટ એટેકથી મોતનું તાંડવ ખેલાઈ રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં હાર્ટ એટેકના સમાચાર જાણીને ચોંકી જવાશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લામાં બે દિવસમાં હાર્ટ એટેકથી છ લોકોના મોત નીપજ્યા છે, જેમાં ચાર પુરુષ, એક યુવતી અને એક મહિલાનું મોત નીપજ્યું છે. આ તમામ છ લોકો ત્રેવીસ વર્ષથી તોતેર વર્ષ સુધીના વયના હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં માલપુર અને મેઘરજમાં બે અને સાઠબા એક, મોડાસામાં એકનું મોત નીપજ્યું છે. સાસઠ વર્ષ એક ખેડૂતનું યાર્ડમાં અનાજ વેચતી વેળાએ હાર્ટ એટેકથી મોત આવ્યું હતું. તો જિલ્લામાં સતત વધતા હાર્ટ એટેકના કેસોથી ચિંતાનો માહોલ સર્જાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.